માતા સદીમાં તુસે માને બા. એ કદીએ નહીં ભાગું તારી રોણને ડાળ, રોણની રે ડાળ, માતા સદીમાં તુસે માને બા. નતું કોઈ પૂછવા વાળું, આવકારો દેવા વાળું, કરવા નતું ચકાવઈ એક ટકવાળું. નતું કોઈ પૂછવા વાળું, આવકારો દેવા વાળું, કરવા નતું માં એક ટકવાળું. એ કદીએ નહીં ભૂલું મારી સધી તારું વેણ, કદીએ નહીં ભૂલું મારી સધી તારું વેણ, કળા કમોણા વાળી તું છે મારો રો.
પ્રભુ પ્રભુ કળ કુવાસીએ મજા ભાઈ. જય બુઆ, ખૂબ મજા કહું છું. મારા આવનારા મહેમાનોને, ભુવા ભક્તોને ખૂબ મજા ભાઈ. આ મોડવો ખૂબ હોનાનો થઈ ગયો આજે. હા, આજે ઓનલાઈન જાતર છે. જય બુઆ. મારા કંદારિયા વિદેશમાં બેઠા બેઠા આ જોઈ રહ્યા છે લ્યા ટગર ટગર. હ, અત્યારે યુવાન જોબ હશે તોય બેઠા છીએ હોમાં. શું કહું છું, પણ એ તો મી ટોપું કર્યું છે, મી મોકલ્યા છે તાણ. હા રાજુભાઈ, હજુ તો પોર આદારો આવતા આવતા મારા સતીને હું બનાવું છે, ગોગાને હું બનાવું છે તો મને ખબર છે. પણ આ દીવો સંભાળજો. શું કહું છું, દીવાની ઓર રાખજો લ્યા. એટલે જત હું સતીન ગોગો તમારા હંગાત છું લ્યા. જય બુઆ, ખૂબ મજા કહું છું. કલાકાર ખૂબ સારું થઈ છે, ખૂબ મજા થઈ છે. આજ મારા ભુવા પગ તો ઝાઝા છે લ્યા. મિસ કોલ મારીને ઊભા થો ભાઈ. હો, ખૂબ સારું.
એ કડવા બોલે કા મધરા બોલે ચામુંડ મો. એ કડવા બોલે કા મધરા બોલે મા મોર. એ ઝીલણ ઝીલવા જો તો માવલડી, એ ઝીલણ ઝીલવા જો તો માવલડી, છૂટા મેલ્યા કે કડવા કડવા બોલે કાગ, મધરા મધરા બોલે મોર.
હું કુમાર ચારવાની ચાઉન માતાઈ ભાઈ હમની જે કહું છું અને ચામુંડના હમના રોમસી ભાઈ, આ દીવાના રોમસી ભાઈ હો. મોના પિયલે મજા બોલું છું, આ મોઢભાઈ મજા બોલું છું અને આ અવસર હોનાનો ભાઈ એ હું ચામુંડ માતા કહું છું ભાઈ. આજે કોઈ કુવાસી ઓરતો લઈને બેઠી છે, એનો ઓરતો મારો ગોગો પૂરો કરશે, મારો શંકર ભાઈ ભેગો રહીને પૂરો કરાવશે, એવું આ ચામુંડ માતા હું કહું છું. જયેશભાઈ બહુ મજા બોલું છું. આજે તો તમે ગાટલામાં બેઠા છો પણ ગાદી ઊંચા બેહાડવા હી એવું મારા ચામના રોમ એવું કહે છે ભાઈ. જયેશભાઈ હું નનોઈ માતાવરી હવની જે કહું છું બે કરી જોડો.
કાળી રે પોખનો કાર, પીળી રે પોખનો મોર.
એ નદીએ નાવા જો તો મારી નનોમી, નદીએ નાવા જો તો માવલડી, સૂટા મેલ્યા ને કે કડવા કડવા બોલે કાગ, મધરા મધરા બોલે મો.